અમદાવાદના બગોદરામાં એક પરિવાર છે તે સામૂહિક તેમના જીવનનો અંત આણે છે અને ખોરાકમાં ઝેર ભેળવીને તેમણે આ જીવન છે તે ટૂંકાવ્યું હોવાની વિગતો સામે આવી રહી છે. આ પરિવારમાં પતિ, પત્ની, બે પુત્રી અને એક પુત્રનો સમાવેશ થાય છે. આ ઘટનાને પગલે પોલીસનો કાફલો સ્થળ પર દોડી ગયો છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ વ્યક્તિ કે તેમના પરિવારજનો આર્થિક કારણો કે પછી અન્ય કારણોસર તેમના જીવનનો અંત આણે છે, ત્યાર પછી તેમના સ્વજનો હોય છે તેમના માટે દુઃખના પહાડો તૂટી પડતા હોય છે. કોઈ પણ વ્યક્તિએ તેમના જીવનનો અંત આણવો ન જોઈએ અને જે કોઈ પરિસ્થિતિ હોય તે પરિસ્થિતિને લઈ તેમના સ્વજનો, પરિવારજનો સાથે વાત કરવી જોઈએ. જો કોઈ મામલો હોય તો પોલીસનો પણ તેમણે સહારો લેવો જોઈએ, પરંતુ તેમની જે તકલીફ હોય તેની અન્ય વ્યક્તિઓના સાથે ચર્ચા કરવી જોઈએ. કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ મુસીબત હોય તેનું નિરાકરણ ચોક્કસ હોય છે, ભલે મોડું હોય પણ હોય છે ખરી. તેમના જીવનનો અંત તેમણે ન જ આણવો જોઈએ. પરંતુ ફરી એક વખત ગુજરાતને હચમચાવતી ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદના બગોદરા છે, બગોદરાના બસ સ્ટેશન પાસેની એક ઓરડીમાં એક પરિવારજનોએ તેમના જીવનનો અંત આણ્યો છે, જેમાં પતિ, પત્ની, તેમની બે દીકરી અને એક પુત્ર છે તેમનો સમાવેશ થાય છે. રાત્રિના સમયે સંભવત અત્યારે જે માહિતી મળી રહી છે તે મુજબ ખોરાક છે તેમાં ઝેર ભેળવેલું હતું. આ ભોજન બહારથી લાવવામાં આવ્યું હતું. તેમના આ ભોજન તે ગ્રહણ કરે છે અને ત્યાર પછી એકાએક તેમના જીવનનો અંત આણે છે. તેમના સ્વજનો અને પરિવારજનોને મોડી રાત્રે તેની માહિતી મળતા તે બગોદરા દોડી આવે છે. આ પરિવારજન છે તે મૂળ dholka નું હોવાનું કહેવામાં આવે છે અને બગોદરા બસ સ્ટેશનના પાસે તે ભાડે રહેતા હતા. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો છે. કયા કારણોસર તેમણે આ જીવનનો અંત આણ્યો છે તે હજી સુધી સ્પષ્ટ નથી થઈ રહ્યું, પરંતુ તેમના પરિવારજનો જે મીડિયા સાથે વાત કરી રહ્યા છે તેમાં તેમનું કહેવું છે કે પરિવારજન છે તેમાં મુખ્ય જે મોભી હતા તે રિક્ષા ચલાવતા હતા. રિક્ષાથી તેમના પરિવારનું ગુજરાન ચાલતું હતું ને છેલ્લા દોઢ બે મહિનાથી ત્યાં રિક્ષાનું ઈવીએમ નહોતો ભરી શકતા અને ક્યાંક ને ક્યાંક આ હપ્તાને લઈને અને તેને ઉઘરાણીને લઈને તેમણે આ પગલું ભરેલું હોવું જોઈએ. જો કે આ પરિવારજનો છે તેમને સૌથી પહેલાં બગોદરાની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી સોલા સિવિલની હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે લાવવામાં આવ્યા છે. આ મામલે પોલીસે તેમણે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે, કેમ કે સ્વાભાવિક છે કે પાંચ વ્યક્તિઓ એક જ પરિવારના છે, જેમાં ત્રણ નાના બાળકો છે, તે તેમના જીવનનો અંત આણે તો સ્વાભાવિક છે કે પોલીસ તે આ મામલે ઊંડી તપાસ કરે. આ પ્રકારના સમાચાર પ્રકારની માહિતી માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.